માંડવી તાલુકાના દુર્ગાપુર ગામે ગામની નીલકંઠ ઇન્ફ્રા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના માલિક અને જાણીતા દાનવીર શ્રીમાન શિવજીભાઈ કરમશીભાઈ ધોળુના 72માં જન્મદિવસને ભારતીય સંસ્કૃતિ અનુસાર ઉજવવાનું તેમના પરિવારે નક્કી કર્યું હતું. આમ આ પરિવાર વર્ષોથી કર્ણાવતી રહે છે અને કર્ણાવતીને પોતાની કર્મભૂમિ બનાવી છે. પરંતુ આજે શિવજીભાઈ ધોળુએ પોતાના 72માં જન્મદિવસને પોતાની જન્મભૂમિ દુર્ગાપુરના આંગણે ઉજવવાનું મન બનાવ્યું હતું. શિવજીભાઈ ધોળુએ આ જન્મદિવસને વિશેષ રીતે ઉજવવા માટે દુર્ગાપુર, ભારાપર અને વાડા ગામમાં ખેતીવાડી પર કામ કરતા કામદાર પરિવાર કે જેઓ દાહોદ, ગોધરા અને પંચમહાલ જેવા હજારો કિલોમીટરના વિસ્તારોમાંથી આવીને અહીં ખેતીવાડીમાં મજૂર કામ કરે છે અને પોતાની રોજીરોટી મેળવે છે. આમ ત્રણેય ગામના મળીને 1100 જેટલા કામદારોને દાતાશ્રીએ સાંજનું ભોજન જમાડીને અન્નદાન કર્યું હતું. સાથે સાથે પ્રત્યેક વ્યક્તિને થાળી, વાટકા અને ગ્લાસનો સેટ અર્પણ કર્યો હતો. શિવજીભાઈ ધોળુએ આ રીતે સેવાકીય કાર્ય કરીને પોતાનો જન્મદિવસ ઉજવ્યો હતો. આ દાતા પરિવાર દ્વારા ગામમાં અનેક સેવાકીય કાર્યો હંમેશા થતા રહે છે, જેમાં આરોગ્ય અને શૈક્ષણિક જેવા ક્ષેત્રોમાં ખૂબ જ સુંદર સેવા રહેલી છે. એ સાથે હાલમાં જ પોતાની નીલકંઠ પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા દુર્ગાપુર ગામને જોડતા તમામ રસ્તાઓની આજુબાજુ વૃક્ષારોપણ કરેલું છે, જેનાથી પ્રકૃતિ અને પર્યાવરણનું જતન થાય છે. આ વૃક્ષોની આજીવન સંભાળ રાખવાની જવાબદારી પણ આ દાતા પરિવારે જ ઉપાડી છે. આ પ્રસંગે ગામના આગેવાન પ્રવીણભાઈ વેલાણીએ જણાવ્યું હતું કે દાતાશ્રીએ પોતાના જન્મદિવસને ગરીબ લોકોને જમાડીને ઉજવવાનું નક્કી કર્યું તે ધન્યવાદને પાત્ર છે અને દાતા પરિવાર તરફથી ગામને જરૂર જણાય ત્યારે અનેક સેવાઓ પ્રાપ્ત થતી રહી છે. હાલમાં આ પરિવાર તરફથી વૃક્ષારોપણનું અદ્ભુત કાર્ય થઈ રહ્યું છે, જે પ્રકૃતિને બચાવવાનું કાર્ય કરી રહ્યા છે તે ખરેખર બિરદાવવાને લાયક છે. આ રીતે ગામના આગેવાનોમાં કિશોરભાઈ વાસાણી, કુંવરજીભાઈ માકાણી ભારાપર, પ્રભુલાલભાઈ સેંઘાણી વગેરે દાતા પરિવારના વિચારને બિરદાવ્યો હતો અને ધન્યવાદ પાઠવ્યા હતા. અને તેમના તરફથી આજે જે સેવાકીય કાર્ય થઈ રહ્યું છે તે ખરેખર અવિસ્મરણીય છે, તેનાથી આવનારી પેઢી જરૂર પ્રેરણા લેશે તેવો સૌએ વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શિવજીભાઈ ધોળુ, લીલાબેન ધોળુ, સમાજના પ્રમુખ કિશોરભાઈ વાસાણી, પ્રવીણભાઈ વેલાણી, દેવચંદભાઈ ચૌધરી, શાંતિલાલભાઈ સેંઘાણી, કુંવરજીભાઈ માકાણી, રતનસિંહભાઈ ધોળુ, પ્રભુભાઈ સેંઘાણી, શાંતિલાલભાઈ ધોળુ, કુંવરજીભાઈ ધોળુ, દીપકભાઈ ધોળુ, જયેશભાઈ ચૌધરી, ઉમેશભાઈ વાસાણી, વસંતભાઈ સુતાર અને સમગ્ર યુવક મંડળની સમિતિનો ખૂબ જ સાથ સહકાર મળ્યો હતો. સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા જન્મદિવસની ઉજવણી કરવી એ માંડવી તાલુકાના દુર્ગાપુર ગામના જગડુશા દાતા શિવજીભાઈ ધોળુએ પ્રેરણારૂપ દાખલો બેસાડ્યો છે. દુર્ગાપુરના દાતા શિવજીભાઈ ધોળુએ 1100 જેટલા ખેત કામદારોને સાંજનું ભોજન જમાડી અન્નદાન કરી અનોખી રીતે પોતાનો જન્મદિવસ સાદાઈથી ઉજવીને આજે પ્રેરણારૂપ બન્યા છે.
ઉમિયા માતા કી જય.
નિષ્કલંકી નારાયણ ભગવાન કી જય. ભારત માતા કી જય. મને તો આજે આ બધા જમતા હતા ત્યારે બહુ આનંદ આવ્યો કે આ બિચારા માણસોને જમવાનું આ તે આપણે આપીએ તો થોડુંક આપણો મનને થોડુંક એમ ઉભરો આવે કે સાલો આ બહુ સારો પ્રસંગ થયો. ને આ લોકોને જમવામાં આપણા જે જમતા હોય ને ત્યારે કેટલા એમાં આમ કઈ આમ છે ને તેમ છે આવું બધું કહેતા હોય, મને એવા ઓલા છે, પણ આ લોકો તો જેવું એને મળે એવું જમી લેતા હોય છે. એટલે ખરેખર આ લોકોના જે આશીર્વાદ આપને મળે છે ને એ બહુ ઉપરવાળો જ એને ધન્યવાદ આપે છે કે આપને એના આશીર્વાદ બહુ સારા મળે છે એમ. ને અને મારે થોડુંક એવું થયું કે એને એના આશીર્વાદ આ સાલે લેવા છે. ગઈ સાલે જન્મદિવસ ટાણે આપણે કમલનો આશીર્વાદ લીધા હતા, આ સાલે કઈ વાતે જમાડીને થોડુંક બીજી દાન ભેટ વાસણના રૂપમાં એને આપીને આપણે આપ્યું છે એમ.
અમારી સમાજના દાતાશ્રી શિવજીભાઈ, એમનો આજે 72મો જન્મદિવસ હતો અને એમની ઈચ્છા હતી કે મારે આપણી વાડીઓમાં કામ કરતા ખેત મજૂરોને, સર્વે ખેત મજૂરોને પ્રસાદ રૂપે ભોજન કરાવવું છે અને દાન ભેટ આપવી છે. તો શિવજીભાઈ અમારી સાથે ચર્ચા કરીને કીધું કે મારે એ લોકોને દાન ભેટ આપવી છે અને પ્રસાદ રૂપે મારા 72માં જન્મ દિવસ નિમિત્તે મારે આ કરવું છે. તો અમે કીધું શિવજીભાઈ તમે ચિંતા ના કરો, શિવજીભાઈ ગાંધીનગર રહે છે અને અમારી સમાજના મોટા દાતા છે, એ અમારી સમાજ માટે ખડે પગે ઊભા રહેતા હોય છે ગમે ત્યારે. તો અમે માસાને કીધું, મારા માસા પણ થાય, તો મેં કીધું માસા તમે ચિંતા ના કરતા, સમાજ આખી અમારું યુવક મંડળ અને સમાજ તમારી સાથે જ છે અને આ કામ જે છે એ તમારા જન્મદિવસ નિમિત્તનું જે પ્રસાદ આપવો છે અને તમારે જે દાન ભેટ આપવી છે એ બધું લેવાઈ જશે ને અપાઈ જશે, તમે ખાલી સૂચના આપો આપણે કરવાનું શું છે. એટલે એમની સૂચના પ્રમાણે બધી તૈયારી થઈ ગઈ, બધાના લિસ્ટ બની ગયા અને યુવક મંડળે મહેનત કરી લિસ્ટ બનાવી. 950 માણસો, 950 માણસનો આજે અહીં રસોડો હતો, એની અંદર 100 જણા સમાજના હતા એટલે 1050 માણસનો રસોડો થયો આજનો. અને દાન ભેટ જે અપાઈ એ 900થી 925 માણસોને દાન ભેટ અપાણી છે. જે માસાની ઈચ્છા હતી એ ઈચ્છા આજે અહીં પૂરી થઈ અને ભગવાન અને મા ઉમિયા એમને નિરોગી રાખે અને એમને આયુષ્ય લાંબુ આપે એવી માતાજી પાસે અમે પ્રાર્થના કરીએ. અમે તો નાના છીએ પણ છતાંય એમનું જે કાર્ય છે એ કાર્યને અમારી સમાજ, હું, અમે બધા બિરદાવીએ છીએ અને આવા કાર્યો એ કરતા રહે, અમે એમની સાથે જ છીએ અને આવા કાર્યો કરતા રહેશે તો અમારી સમાજ માટે શું બીજી સમાજો માટે પણ એ કાર્ય કરે છે. એમ નહીં કે ખાલી આ પટેલ સમાજ છે ને એમના માટે કાર્ય કરું. અત્યારે દુર્ગાપુરની અંદર એમના દીકરા બને જગુભાઈ અને વિનેશભાઈ, નીલકંઠ ફાઉન્ડેશન, એમના તરફથી આખા ગામની અંદર ઓછામાં ઓછા 1000થી 1200 વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે અને એ વૃક્ષોને લગભગ 4-5 મહિના થઈ ગયા. આજે પિંજરાની કંઈક 7-8 ફૂટની હાઈટ છે. એ પિંજરાની ઉપરથી લીમડાઓ કે પીપળા કે વડ બધા દેખાવા માંડ્યા છે. એટલે એમાં પણ એમની બહુ સારી એવી મહેનત છે. અમને માતાજીને અમે બે હાથ જોડીને વિનંતી કરશું કે એમને નિરોગી રાખે અને એમને લાંબુ આયુષ્ય આપે અને આવા કાર્યો એ સતત કરતા રહે. એમની સાથે અમારી સમાજ ખડે પગે ઊભી રહેશે. અને હું શિવજીભાઈને નતમસ્તક વંદન કરીને કહું છું કે આવા કામ તમે કાયમ કરો છો. અમને કીધા, અમે તમને કોઈ કામ ચીંધ્યું નથી, તમે ચીંધો છો કે છોકરાઓ મને આ કરવું છે, એટલે અમને તમને નતમસ્તક વંદન કરવાનું મન થાય. એટલે આવા કાર્ય તમે કરતા રહો, અમને શિખામણ આપતા રહો અને સમાજના છોકરાઓ તમારી જે રાહ છે એ રાહે ચાલે એવી માતાજી પાસે હું પ્રાર્થના કરું છું.
બોલો ઉમિયા માત કી જય. આજે શિવજીભાઈના 72માં જન્મદિવસ નિમિત્તે જે યજ્ઞ કાર્ય એમને કર્યું છે, સંપત્તિ તો ઘણા માણસો પાસે છે, પણ જે સંસ્કૃતિ માટે જો કામ કરતી હોય ને તો એ ધન લક્ષ્મી રૂપ છે. બાકી ધન તો ઘણા માણસો પાસે છે, પણ ક્યાં વપરાય છે એની વિચારવાની વસ્તુ છે. આ પરિવાર દાતા પરિવાર છે, જ્યાં જરૂરત પડે ત્યાં સતત દાનનો ધોધ વહેરાવતા રહે છે. આજે ભારતીય સંસ્કૃતિને જરૂરત છે સંસ્કૃતિ ટકાવવાની. જે આવા મહાન વ્યક્તિઓ જે આ સંસ્કૃતિ માટે જે કામ કરી રહ્યા છે, સમાજ તો અમે એક નામ માત્ર છીએ, એને આદેશ થાય ને ત્યારે ગમે ત્યારે સમાજ એનું કામ કરશે. અમારી સાથે ભારાપર સમાજ છે, વિષ્ણુ સમાજ છે, લક્ષ્મીનારાયણ સમાજ છે, ચારે સમાજ એક ખંભે ખંભા મિલાવીને આ જે દાતા પરિવારને સહયોગ આપીએ અને દાતા પરિવાર સમાજને સહયોગ આપે છે. પણ સમાજ એને પ્રેરણા, ભાવિ પેઢીને પ્રેરણા લેવાની ખાસ જરૂર છે કે આ આજે પશ્ચિમી સંસ્કૃતિનું આક્રમણ ભારત ઉપર ચાલી રહ્યું છે, ત્યારે આપણે એમાંથી નીકળી અને હિન્દુ સંસ્કૃતિ, સનાતન સંસ્કૃતિને કેમ સુંદર અને સુદૃઢ બનાવી, એ જ અભ્યર્થના. ભારત માતા કી જય.